હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું તો મમરાને ફટાફટ કેવી રીતના વઘારાય એની રીત હું તમને શીખવીશ અને એક સબ્જીની રેસીપી સાથે લઈ લેશું. તો સૌથી પહેલાં આપણે એક મમરાની થેલી લઈ લીધી છે અને અહીંયા મેં 6થી 7 ડાળખી મીઠા લીમડાના પાન લઈ લીધા છે. તો આપણે ડાળખીમાંથી પાનને પહેલાં તોડી લેશું અને તોડીને એને 2-3 પાણીએ ધોઈને સરસ તપાઈ લેશું. તો એ તપે ત્યાં સુધીમાં આપણે મમરાને બે તોડી લેશું. તો એને કટ કરીને આ મમરાને આપણે સરસ મજાના બે વાર ચાળીને એમાં ઝીણા કાળા મમરા હોય એ કાઢી લેશું અને સરસ મજાના આપણે સાફ કરી લેશું. તો સરસ સાફ થઈ ગયા છે. તો હવે આપણે એમાં તેલ લઈ લેશું. તો અહીંયા મેં 10 ચમચી તેલ લીધું છે. તો એકદમ પરફેક્ટ માપ છે એક મમરાની થેલી સામે. કેમકે જ્યારે આપણે મમરા વઘારતા હોય છીએ તો એક તવલું લેતા હોય છીએ ને એમાં એક કોથળીમાં 4 તવલા 5 તવલા જેવી સાઈઝના તવલા હોય એ પ્રમાણે આપણે થતું હોય છે. તો હું આ તવલું લઉં છું તો આમાં મારે 4 વાર જેવું ભરાય છે અને પાંચમી વાર થોડુંક અડધું ભરાય છે. તો એ પ્રમાણે મેં એક તવલામાં 2 ચમચી તેલ એડ કરતી હતી, તો અહીંયા મારે 4.5 ભરાય છે, તો મેં 10 ચમચી તેલ લીધું છે. તો તમારે વારંવાર વઘારવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ થઈ જશે. તો હવે આપણે જે એક તવલામાં જે પ્રમાણે હળદર નાખતા હતા એ પ્રમાણે આપણે હળદર એડ કરી દઈશું. તો મારે 4.5 તવલા જેવા મમરા ભરાતા હતા, તો આપણે 4.5 ચમચી હળદર એડ કરી દઈશું. તો એનાથી વધારે પણ નથી કરવાની અને એનાથી ઓછી પણ નથી કરવાની. અને આ માપ એકદમ પરફેક્ટ છે અને તમારે એકદમ ઇઝીલી એકદમ સરળતાથી ગમે એટલા મમરા હશે ને તોય તમે એકદમ ખુશી ખુશી ફટાફટ કરી લેશો. તો અહીંયા આપણે 4.5 ચમચી જેવી હળદર એડ કરી દીધી છે અને મીઠું આપણે ફક્ત એક જ ચમચી એડ કરવાનું છે, કેમ કે આપણે ખાલી મમરા વઘારીને નથી ખાવાના, આપણે આમાં નમકીન પણ એડ કરવાના છે. તો સૌથી પહેલાં તેલને આપણે ગરમ કરી લઈશું. તો સહેજ તેલ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ એડ કરી દઈશું. તો હિંગ આપણે એક આખી ભરી ચમચી એડ કરીશું, કેમ કે મમરાનું આખું પેકેટ છે એટલે એક ચમચી જોશે. અને તરત આપણે લીમડાના પાન એડ કરી દઈશું અને ગેસ બંધ કરીને થોડા એ કડક થાય ત્યાં સુધી રહેવા દઈશું. અને પછી આપણે જે જગ્યાએ હળદર એડ કરી હતી તો આપણે એની ઉપર જ આપણે તેલ એડ કરવાનું, જેથી હળદર આપણી તેલમાં સરસ પલળી જાય. અને સરસ પછી એને મિક્સ કરી લેશું. એક મોટો આવો ઝારો અથવા તો તવીથો લઈ લેવાનો અને મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે હળદર આપણી એકદમ પરફેક્ટ છે અને કંઈ મમરો કોરો નથી રહ્યો કે વધારે પડતી હળદર પણ દેખાતી નથી. તો હવે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખીને આપણે તવલું એની પર મૂકી દઈશું. આખા તગારામાં આપણે ભરી લીધા છે, તો એ તગારું જ મૂકી દઈશું અને એને ધીમા તાપે 5-6 મિનિટ જેવું શેકશું. તો અત્યારે ઉનાળો છે એટલે ફટાફટ એ શેકાઈ જશે. અને પછી ચેક કરી લેશું તો મમરા આપણા તરત તૂટી જાય છે. તો મમરા આપણા એકદમ સરસ શેકાઈ ગયા છે. ફક્ત 3થી 4 મિનિટમાં આપણા આખું પેકેટ શેકાઈ ગયું છે મમરાનું. અને હવે આપણે આ તવલાને નીચે ઉતારી લેશું અને થોડુંક ઠંડુ પડવા દેશું.
અને ઠંડુ સેજ પડે આપણા મમરા એટલે તરત જ આપણે આમાં 500 ગ્રામ જેવું કોઈ પણ જાતનું તમે ચવાણું ખાતા હોય એ અંદર એડ કરી દેવાનું. તો 500 મમરા સામે આપણે 500 ગ્રામ ચવાણું એડ કર્યું છે અને પછી મિક્સ કરી લેવાનું. તો ફક્ત 5થી 7 મિનિટમાં આપણા આખા પેકેટના મમરા વઘારાઈ ગયા અને આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો. તમે જોઈ શકો છો કે સરસ મજાનો એકદમ કલરફુલ દેખાઈ રહ્યો છે. તો તમે પણ આવી રીતના ટ્રાય કરજો. 5થી 10 મિનિટમાં તો તમારા મમરા સરસ મજાના બધા બનીને આખું ચવાણું તૈયાર થઈ જશે. તો તૈયાર છે આપણા સરસ મજાના વઘારેલા મમરા. તો હવે આપણે સબ્જી બનાવી લેશું. તો એક તપેલી લેશું અને એમાં આપણે 1 કપ ઝીણો ચણાનો લોટ લેશું. તો એક પેકેટ હતું મારે, એમાં મારે 1 કપ હતો અને આટલો 2 ચમચી જેવો વધ્યો હતો, તો એ પણ હું લઈ લઉં છું. એટલે પેકેટમાં 1 ચમચી જેટલો બચીને પડ્યો ના રહે, એ પણ એડ કરી દઈશું. અને અહીંયા આપણે થોડીક અડધી ચમચી હળદર એડ કરીશું અને આપણે કાશ્મીરી લાલ મરચું અડધી ચમચી એડ કરીશું, જેથી એનો થોડોક કલર આવે. અને હવે આપણે મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું અને પાણી લઈ લેશું. તો પાણી આપણે અહીંયા 3 કપ જેટલું લેશું અને એના પહેલાં આપણે 1 ચમચી જીરું એડ કરીશું. આપણે 1 કપ લોટ લીધો હતો ને, તો એની સામે આપણે 3 કપ પાણી લેશું. તો જેટલો તમે લોટ લો ને એનું 3 ગણું પાણી લેવાનું. જો તમારો લોટ જૂનો હોય ને તો વધારે પીસે અને જો નવો હશે ને તો તમારે 2.5 2.75 કપ લઈ લેવાનું. ધારો કે પેકેટ હજી તમે લાયા જ હોય અને તાજે તાજું હોય ને, અથવા તો તમે દળાયો હોય ઘરે તાજે તાજો હોય ને તો 2.5 કપ નાખજો અને પેકેટ બજારથી લાયા હોય ને તો 2.75 કપ જેવું, 3 કપ જેવું એડ કરી દેજો. તો આપણે અહીંયા કુલ 3 કપ લેવાના છીએ, કેમ કે મારું પેકેટ થોડુંક જૂનું છે એટલે પાણી થોડું વધારે પીસે. તો પહેલાં થોડું એડ કરીને આપણે એમાં લમ્સ ના રહે એટલા માટે પહેલાં ફેરવી લેવાનું અને પછી બીજા 2.5 કપ પાણી એડ કરવાનું. એટલે કુલ આપણે આમાં 3 કપ પાણી એડ કરીશું અને મિક્સ કરી લેશું. આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગેસ ચાલુ કરીને આપણે એક પેન મૂકીશું અને એમાં 2 ચમચા જેટલું તેલ એડ કરીશું અને 1 ચમચી જીરું એડ કરીશું. તો આમાં થોડુંક તેલનું પ્રમાણ આપણે વધારે રહેશે અને જીરું આવી જાય એટલે જે બેટર આપણે બનાવ્યું હતું ચણાના લોટનું એ બધું અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દઈશું અને પછી તરત જ એને ચલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે નાખતાની સાથે જ સાઈડમાં એના લમ્સ પણ પડવા લાગ્યા, એટલે એકદમ લોટ આપણો જાડો થવા લાગ્યો.
તો હવે ફ્લેમને એકદમ ધીમી રાખીશું અને સાઈડ પર જે ચોટતું જાય એને આપણે છોડાવતા જઈશું અને એકદમ ગોળ ગોળ ચમચો આપણે અંદર ફેરવશું, જેથી અંદર જરા પણ આપણો લોટ બળી ના જાય. તો 2થી 3 મિનિટમાં સરસ મજાનો એકદમ લોટ આપણો જાડો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હજી 1 મિનિટ જેવું ચલાવીશું. તો આ લોટની તમારે ખાંડવી બનાવવી હોય ને તો પણ બનાવી શકાય છે. તો એ પણ હું તમને બતાવીશ. તો હું એક પ્લેટ લઈ લઈએ આપણે અને એની ઉપર આપણે થોડી સ્પ્રેડ કરી દઈશું. થોડુંક બેટર આપણે સ્પ્રેડ કરીને ઠંડુ થવા મૂકી દઈશું. અને બીજું બેટર આપણે એક થાળી લેશું, એમાં આપણે તેલથી થાળીને ગ્રીસ કરી લેશું અને પછી બધું બેટર એમાં એડ કરી દઈશું. તો એકદમ સ્મૂથ બેટર બનીને તમારું તૈયાર થઈ ગયું છે. બેટર બધું એડ થઈ જાય એટલે તવેથાની મદદથી આપણે સરસ મજાનું એને ચમચાથી આપણે ગોળ ગોળ ફેરવી લેશું, એટલે બધી બધી જગ્યાએ આપણે એક સરખો લોટ રહે, તો ક્યાંય જાડું ના રહે ને ક્યાંય પાતળું ના રહે, ઢોકળી આપણી એક સરખી પડે. તો લોટને આપણે 10 મિનિટ પંખા નીચે ઠંડો થવા મૂકીશું અને ત્યાં સુધીમાં આપણે એક ગાંઠિયો લસણ લઈ લઈશું અને તેને આપણે વાટી લેશું. અને લસણ વાટ્યા પછી આપણે 20 વાળું જે પેલું દહીંનું આખું એક પેકેટ આવે છે ને, ડબ્બી આવે છે, એ આખી ડબ્બી લઈ લેવાની અને એમાંથી 2 ચમચા જેવું આપણે એક કપમાં કાઢીશું અને એમાં આપણે વાટેલું લસણ એડ કરી દઈશું, ચપટીક હળદર એડ કરીશું, કેમ કે બેટર આપણું ઓલરેડી યલો છે એટલે આપણે થોડીક જ હળદર એડ કરીશું. અને ચપટીક આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેથી કલર સારો આવે. અને બીજું આપણે 1 ચમચી રૂટીનમાં જે મરચું ખાતા હોય એ એડ કરીશું. અને ધાણા જીરું આપણે જીરીક જ એડ કરીશું, કેમ કે એનાથી તમારો કલર થોડો ફીકો થઈ જશે. અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને આ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો વિસ્કરની મદદથી સરસ મજાનું એ મિક્સ થઈ ગયું છે. હવે આ બેટરમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું અને એને આખું ભરી લેશું. તો ગેસ પર એક પેન મૂકીશું અને એમાં 2 ચમચા તેલ એડ કરીશું, જીરું એડ કરીશું અને જીરું આવી જાય એટલે પેલું બેટર હતું એ આપણે અંદર એડ કરી દઈશું અને એ ઉકળે પછી આપણે ઢોકળી એડ કરીશું. તો એ થોડું આપણે ઉકળવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે જે બેટર આપણે પ્લેટની પાછળ લગાવ્યું હતું ખાંડવી બનાવવા એને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી સરસ મજાની ખાંડવી આપણી બનીને તૈયાર થઈ ગઈ. તો આવી રીતના આપણે બીજો કાપો પાડ્યો તો ત્યાં પણ આપણે સેજ ચલાવી લઈશું. તો એ પણ સરસ મજાની ખાંડવી આપણી બની ગઈ.
તમે આ બેટરથી ખાંડવી પણ બનાવી શકો છો અને ઢોકળી પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે એ એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ ગઈ છે અને મોઢામાં મૂકશો ને ત્યાં તો ઓગળી જશે, એટલી સોફ્ટ બનીને તૈયાર થઈ ગઈ. તો આપણે બે બની ગઈ છે અને એ એકદમ સરસ સોફ્ટ બની છે. તો તમારે આને ખાંડવી બનાવવી હોય તો પણ બનાવી શકો. તો 10 મિનિટ પછી આપણું બેટર ઠંડુ થઈ ગયું છે, તો આપણે એની ઢોકળી પાડી લેશું. તો જે સાઈઝની તમારે ઢોકળી જોતી હોય એ સાઈઝને આપણે કટ લગાવી દેવાના. તો આપણે આવડી સાઈઝના કટ લગાવ્યા છે, તો હું તમને એક કાઢીને બતાવું, પછી આપણે બીજી કાઢી લેશું. એ એકદમ સોફ્ટ બની છે. આ ઢોકળી તમે બનાવીને ખાશો ને તો તમને એમ થશે શાકમાં બીજું કંઈક નાખી દઈશું, આ એકલી જ ખાઈ જઈએ, એટલી ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. અને એ એકદમ સોફ્ટ, જો અડતાની સાથે જ ભૂક્કો થઈ જાય. તો બધી ઢોકળીને આપણે અંદરથી છૂટી કરી લેશું. કોઈ વાર પાપડીનો લોટ આપણે ખાતા હોય તો આવી રીતના કોઈ વાર ઢોકળી બનાવીને ખાધી હોય ને તો તમે પાપડીનો લોટ પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બનીને આ તૈયાર થઈ જાય છે. તો બધી ઢોકળી આપણે છૂટી આવી રીતના તવીથાની મદદથી પાડી લેશું. તમે જોઈ શકો છો કે સરસ મજાની એકદમ છૂટી પડી જાય છે, જરા પણ એ ચીકણી નથી બની, એકદમ સોફ્ટ બની છે. તો બધા પીસીસ થઈ ગયા છે અને આપણું સરસ મજાનું બેટર ઉકળી ગયું છે, તો એમાં આપણે એડ કરી દઈશું. અને પછી આપણે એડ કર્યા પછી થોડું ઉકળે પછી એમાં થોડું બચેલું દહીં એડ કરી દઈશું. અને દહીં એડ કર્યા પછી તરત જ ગેસને આપણે 1-2 મિનિટ રહીને તરત જ બંધ કરી દઈશું અને પછી એને નીચે ઉતારીને તરત જ ધાણા એડ કરી દઈશું લીલા. તો સબ્જી પણ આપણે બનીને એકદમ રેડી છે. તો આપણો શાક પણ એકદમ ટેસ્ટી બનીને તૈયાર છે. તો તમે પણ ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.